તો મિત્રો, તમને ખબર હશે કે થોડાક કલાકોની પહેલા આપણા મોરારી બાપુના પત્નીનું અવસાન થયું છે. તો મિત્રો, તેમના અવસાન થયાના બાદ મોદીજીને સમાચાર મળ્યા તો મોદીજી તરત જ હેલિકોપ્ટર થઈને રવાના થયા અને મોરારી બાપુના પત્નીના અંતિમ યાત્રામાં હાજરી આપી. શું મિત્રો, આ વાત સાચી છે? તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મોદીજી આવ્યા છે મિત્રો મોરારી બાપુના પત્નીની જે અવસાન થયું તેની અંતિમ યાત્રામાં. તો વિડીયો આપણે લાસ્ટમાં બતાવવાના છીએ. મોદીજી હેલિકોપ્ટર લઈને આવ્યા અને મિત્રો, પબ્લિક ત્યાં ભેગી થઈ કે કંઈ વાત જ ના પૂછો. અને મિત્રો, આજે તેમના પત્નીનું અવસાન થયું છે તો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. તો હું તમને વિડીયો બતાવું છું કે આપણા મોરારી બાપુ, જેમનું દેશ વિદેશમાં ખૂબ જ મોટું નામ છે, એવા કથા કલાકાર છે.
રહ્યા છે.
મિત્રો, એમના ધર્મપત્નીનું મિત્રો અવસાન થયું છે. મિત્રો, શું કારણ હતું, તેમનું અવસાન કેવી રીતના થયું એ જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. અને મારા ભાઈઓ જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. અને જો તમારા મિત્રોને પણ આ વાતની ખબર ના હોય તો તમારા મિત્રોને પણ આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે નર્મદાબેનનું મિત્રો અવસાન થયું છે. કેવી રીતના અવસાન થયું એ વાત કરીએ તો મિત્રો, થોડા ટાઈમથી તે બીમાર હતા અને 2-3 દિવસથી મિત્રો તેમને ખાવાનું પણ છોડી દીધું હતું. અને આજે તારીખ 11/6/2025ના રોજ મિત્રો તે દેવલોક પામ્યા છે. તેમની આત્માને શાંતિ મળે એ માટે મિત્રો તમે સારી એવી એક કમેન્ટ કરી નાખજો, નર્મદાબેનના આત્માને શાંતિ મળે એ માટે. અને મિત્રો, કોણ કોણ મોરારી બાપુને જાણે છે અને આ વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કમેન્ટ કરી નાખજો, કારણ કે મિત્રો આપણા મોરારી બાપુ માટે એક કમેન્ટ તો બને.